સબજેલ છોટાઉદેપુર ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. Story report by Saeed Sumra, Chhota Udepur.
જિલ્લા સેવા સત્તા મંડળ છોટાઉદેપુર તથા છોટાઉદેપુર સબજેલના સંયુક્ત ઉપક્રમે 21 જૂન 2025ના રોજ 11 મે 11માં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે છોટાઉદેપુર સબજેલ ખાતે યોગા તેમજ પ્રાણાયામનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં પતંજલિ સમિતિના યોગ શિક્ષક શ્રી કિશોરભાઈ સોલંકી દ્વારા સબજેલના બંદીવાનો તેમજ જેલ સ્ટાફને પ્રાણાયામ તથા યોગા કરાવીને આ ઉજવણી કરવામાં આવી છે.
નામ? નામ?
મારું નામ ખાલપા ઇરશાદ હુસેનભાઈ. હું છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પીએલવી તરીકે કામ કરું છું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.